રોજ અનંત ચૌદસના દિવસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જિલ્લાના વિવિધ ભાગોમાં વિઘ્ન વિના શાંતિપૂર્ણ માહોલમાં શ્રી ગણેશ વિસર્જન યાત્રા સંપન્ન થઈ હતી.
મહારાષ્ટ્ર સહિત ગુજરાત અને સમગ્ર દેશમાં 7 સપ્ટેમ્બરથી શરૂ થયેલ શ્રી ગણેશ મહોત્સવ 10 દિવસ સુધી ખૂબ ઉત્સાહભેર રીતે ઉજવણી કરવામાં આવી. ત્યારે ગતરોજ અનંત ચૌદસના દિવસે સમગ્ર તાપી જિલ્લાના વિવિધ ભાગોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વિઘ્ન વિના શાંતિપૂર્ણ માહોલમાં ગણપતિ બાપ્પાનું વિસર્જન યાત્રા પૂર્ણ થઈ. ત્યારે વ્યારા નગરમાં 150 જેટલી નાની મોટી પ્રતિમાઓ વિસર્જન યાત્રા યોજાઈ હતી, જેમાં ઢોલ નગારા અને લેઝિમના તાલે ભક્તો નાચી ભક્તિભાવના ગીત ગાઈ બાપાના પ્રતિમાની વિદાય કરી હતી. જેમાં નગરના વિવિધ સેવાભાવી સંસ્થાઓએ ઠંડા પીણા સહિત છાસ અને પ્રસાદીનું વિતરણ કર્યું હતું. જેમાં નગરના દ્વારિકાધીશ આહિર યુવા ગ્રુપ દ્વારા 3000થી વધુ લીટરનું છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 20,000થી વધુ ભાવિ ભક્તોએ છાસનો લાભ લીધો હતો. તો બીજી તરફ બાબા બર્ફાની ગ્રુપ દ્વારા પ્રસાદીમાં ખીચડીનું વિતરણ કર્યું હતું, જેમાં 50,000થી વધુ ભાઈ ભક્તોએ ખીચડીના પ્રસાદનો લાભ લીધો હતો. નગરમાં મોડી રાત્રે 10 વાગ્યા સુધી વિસર્જન યાત્રા શરૂ હતી અને નગરની પ્રતિમાઓનું નગરના મીંડા નદી ખાતે આવેલ કૃત્રિમ તળાવ સહિત મદા નદી અને ટીચરિયા ડોલારા ખાતે થતી પ્રસાર થતી નદીમાં મોટી પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. જેમાં સમગ્ર વિસર્જન દરમિયાન પોલીસ વિભાગના જવાનોએ સમગ્ર સવારથી લઈને મોડી રાત્રિ સુધી પોતાની ફરજ અદા કરી હતી અને સાથે વ્યારા શહેર ગણેશ ઉત્સવ સમિતિના કાર્યકરો પણ વિસર્જન યાત્રામાં પોતાની સેવા ભજવી રહ્યા હતા.